જોતા પવન, પવન ને બીજી રીતનું હે ભાઈ જોતા. આ જો આ ગાડી રાખી દીધી આપણી રામપ્યારીને, ગાડી નામ રામપ્યારી છે. અહીંયા જોતા પાણી ભર્યું, મારા આમ ફરી ફરીને જવું જો. જો પાણી કેમ ભર્યું, આ બધા રમે છે. કેમ છો મારા વાલા બધા મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય. બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
મિત્રો અટાણ હે ને મેં ગાજી છે, અટાણ હે ને આપણે જઈ મેળી પાસે ને ગાજી છે. થોડું તડકા જેવું જો હમણાં એટલી વારમાં આદર હતો, અટાણ નથી આદર. જો ગાજી અટાણ જો હને રાવડા તોડે હે, અમે ખાઈ થોડા ઘણા. જો ગાજે કેમ બાકી જોરદાર ને. હું જા હું ઘરે ચા બા પી નાખી ગાય ગા. કોક સાટા આવે છે એવું લાગે છે. આ ઘરના હવે પડ્યા. જો પેલા હું તમને કહેતો હતો ને એ હે નહીં, જો કોક કોક સાટા આવે છે એ તો તમને આમાં દેખાતા નહીં હોય બરોબર ને. આપણે ગાય ગા ભાગી જ્યાં થોડા થોડા મોટા સાટા પડવા માંડ્યા અને આપણે ગાય ગા નીકળી જાય ઘર, નકર આપણે વળી પલળી જાઉં. હજી કાલે જ આપણે નાયા હે એટલે આપણે ગાય જઈ જોતા આમ આદર ને એવું દેખાય આમ સાટા આવવા માંડ્યા ને કઈ નીકળી કઈ આવી જાય. ફોઈન છોકરો જો ઊભો હે, ફોઈન છોકરો જોઈ રહ્યો. વીડિયો બધા નીકળી ગયા ને વરસાદ આવે ને આવા આવા નાટક રખડે છે. એ જોઈ છે કેવો વરસાદ આવશે, જેવો આવે એવો આપણે શું વરસાદ આવવો જોઈએ બરોબર ને. મેં ચા બા કમ્પ્લીટ પી લીધો છે ને હવે આપણે કંઈક વિચારી શું કરવું છે. તો ગાજે દેખાય તમને? આપણે જઈ હેઠળ મેળીમાં આપણે કામ કરી, આપણું બ્લોગિંગ કરવાનું છે ને એને ગાય લઈને અહીંયા નથી, આપણે બેઠકમાં પડ્યું, ગાય લેતા આવે અને આપણે જઈ મેળીમાં જોઈ ગયું ટ્રાયફોટ. આમાં આપણે ફોનને કાઢીને અમે ચડાવ દઈ. જોતા ગાજી જોઈ લ્યો, ચડાવી લીધું આપણે કમ્પ્લીટ. લાઈક કરી નાખો ને શેર સબસ્ક્રાઈબ દાબી જ દેજો. હાલો ગાય માથું બાથું રાવ લઈને જોતા હવે ખરાબ થઈ ગયા આપણા. ઓ હોય જોઈ લ્યો મિત્રો કેમ બાકી ગઈ ગઈ વીજળી. મને લાગવા માંડી છે ડોહી બીક.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો તમે જોઈ શકો છો અટાણ છે ને વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે, જોઈ શકો છો. જો સાટા આપણે દેખાય, જો અવાજ આવતો હોય પતરાનો તમને. વરસાદ આવે છે, જોઈ લ્યો અહીં કેટલા સાટા પડ્યા દેખાય. જો ગાજે મેં ગાજે સાટા ચાલુ થઈ ગયા. જો મોટા મોટા આવવા માંડ્યા દેખાય. મારો કેમેરા ઉપર ન પડે જોતા તમે યાર, દેખ શકતે हैं, દેખ જો જો પડે હે ને. હું ગાય ગાય ને ફોન લઈને અંદર વયો જાઉં, નકર હે ને આ ફોન પર લઈ જાય ને વળી.
પંખાને ને ફ્રીજને ને આપણે બંધ કરી દઈ, નકર યાર હે ને પછી શું કહે ફ્રીજને પછી બળી જાય તો લબક જબક થાય એમ. જો આપણે આ ફ્રીજની ચાપ બંધ કરી દીધી, આ લાઇટ બંધ કરી દે એવું લાગે. જો મંદિરની આપણે લાઇટ બંધ કરી દીધી અને આપણે જસ્ટ હે ને અહીં વરસાદ જોઈને ખુરશી બુરશી કાઢી લઈ, આપણે જસ્ટ ખુરચી બુરચી લઈ નાખીને જરીક જરો આપણે આને છે ને સહેજ લાંબુ કરી દો ને તો મારો નજારો કંઈક સારો આવે. જોઈ લ્યો, એટલી વારમાં કેટલા વર્ષ સાટા પડી ગયા છે. જો અવાજ આવે. આપણા ફોર વ્હીલની તો ઉપાધિ નથી, બાકી ઓલી જૂની ગાડીને એવું લાગશે ને એનો ઓલી જો ઓલી ગાડી છે ને સ્પ્લેન્ડરમાં ફોઈન છોકરાની, આપણે ઘાય ઘા હે ને ઓહરી ઉપર ચડાવતા ને આપણી એ ક્યાંક પડી છે. એ તો લગભગ મારા બાપા હમણાં લઈ ગયા, બાકી એ તો ખબર નહીં. આપણે ઓલી ગાડીને અટાણે હે ને બે ગાડી હે ને આપણે ઘાય ઘાય ઉપર ચડાવ દઈ, નકર હે ને ઓલી પાણી બાણી કરી જાય ને ઓલી આપણે આ નવી વાત કંઈ વાંધો ના આવે, પણ ઓલી આપણી જૂની હે ને રામપ્યારી, રામપ્યારીને આપણે ચડાવ લઈ ઉપર બે બે ગાડીને ઘાય ઘા ચડાવ લો, થોડોક ભીનો થઈ જાય, બાકી હાલશે. તમે હેને કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહ્યો, હું કરું એ તમે જોતા રહ્યો. વરસાદ આવવા માંડ્યો ને હવે આને આપણે હે ને બેને મૂકી દઈએ આમાં રાખીને, અને આને આપણે અહીં જગ્યાએ રાખી દઈએ. તમે જોઈ શકો છો આનું કમ્પ્લીટ થઈ ગયું ને હવે જરીક વરસાદ આવે ને તમને બતાડું, જોતા નહીં બીજી રીતનો આવે. જો હમણાં વીજળી થાય બીજી રીતની ભાઈ, વીજળીના કડાકા ને ધડાકા થાય છે. અને આપણે હે ને મને એક આઈડિયા આવ્યો કે આ બેટરીને આપણે હે ને કાંઈ કાંઈ ચાર્જિંગમાં મૂકી દઈએ, કેમ કે પછી લાઇટ વહી જાય ને, લાઇટ ના હોય યાર, મેં આવતો હોય ને લાઇટ બાઇટ ના હોય તો આપણે દિવસનું કામ આવે ને. જો આ લેમ્પ તો અહીંયા થઈ જાય ચાલુ. બીજી રીતના વરસાદ આવે જો, જો કેમ બાકી વરસાદ આવે બીજી રીતનો ને સાંભળો તમે જરીક. જો આ ગાડી રાખી દીધી આપણી રામપ્યારીને, એ ગાડીના રામપ્યારી છે. જોતા પવન, પવન ને બીજી રીતનું હે ભાઈ, જોતા આ કાગર ઉડી ગયા હે, જલ્દી પકડો. જરીક હેઠું તો કર્યું હે, હવે વાંધો આવે કે ના આવે રામ જાણે, હવે ખબર નહીં. જો તોય ઉડવાનું જોતા એટલી વારમાં હાવ સીન બદલી ગયો યાર. સીડીમાંથી પાણી પડવા માંડ્યું, જોઈ લ્યો બાકી. વરસાદ તો જો બીજી રીતનો આવે, હું પલળી ગયો થોડો થોડો. તો મિત્રો કાલ વીજળી થતી હતી બીજી રીતની, હાઈ થઈને તો હાંજે પણ બીજી રીતની વીજળી થતી હતી યાર. સીડીમાંથી પાણી પડવા માંડ્યું, જોઈ લ્યો બાકી. જોઈ લ્યો વરસાદ કેમ વરસે બાકી. વરસાદ તો જો બીજી રીતનો આવે, હું પલળી ગયો થોડો થોડો. સાટા બંધ થઈ ગયા જો તમે.
આ ખાલી ઘડીક વારનું હોય ભાઈ, ખાલી દેખાડવા આવે સાર ને એટલા આવ્યા સાટા ને એવું હોય. હું અટાણે જાઉં હું મેળી માથે ને મારા ફૂઈનો છોકરો આવી ગયો અને બે આવી ગયા છે મેળી માથે. અને જો કોક કોક સાટા આવે હજી જો સમાજમાં હે ને, મારા પડખે જ સમાજ છે ને, જો અટાણે જો મેઘ આજે દેખાય સંભળાય. હું ને ફૂઈનો છોકરો બે આવી ગયા હતા. જો વાડીમાં પાણી ભરાઈ ગયા દેખાય. ખાલી જરીક વાર આવ્યો ને અડધી કલાક કલાક ગયો તો એ ખાલી વરસાદ શું કે વાડીમાં જરી જરી પાણી ભરાઈ ગયા. હાલો મિત્રો, આપણે ઓલી મેળી માથે ચડીએ. આપણે આવી ગયા હા આ મેળી માથે. જો તમે આ સમાજમાં પાણી તો અહીં દંદેડા ને દંદેડા પડે છે. જો બાકી કેમ હે પાણી ભર્યું બીજી રીતનું. એ કેમ હે બાકી જોઈ લ્યો કેમ હે ગામનો નજારો. મહેમાનનો છોકરો આવ્યો હતો ને અમે એને જોઈએ આમ આડાવરો નજારો ના ટાઈમ બાઈમ કાઢી. તો હું અટાણે જ્યાં હું નીચે ઉતરી જાઉં. મિત્રો, હું અટાણે છે ને તૈયાર બિયાર થઈ ગયો અને જાઉં છે દુકાને, કે જવાનું બીજું કંઈ છે નહીં. જા મારી મમ્મી ઊભી અને આમાં બધા રમે છે બેટ દડે, ક્રિકેટ રમે છે અટાણના પોરમાં. જો આપણે આ ગાડીનું નામ છે ને શું છે ખબર? આ ગાડીનું નામ આપણે રાખ્યું છે મેના રાણી અને આ ગાડીનું નામ છે ને રામ પ્યારી. એટલે તમે હું અહીં નીકળતો હોઉં રસ્તામાં અને તમે મારું ગામનું નામ સાંભળ્યું ના હોય તો કહી દઉં, નાંદુરી ગામ છે આપણું. કેમ બાંધીને રાખી ખબર? કેમ કે આનું છે ને આ ચાવી છે ને ઘણી ઘણી નીકળી જાય ને એટલે જ્યાં અમે ટાઈટ કરીને બાંધી હતી. એટલે જે આપણે આ શું કહે આમ પડે નહીં આમાં ચાવી હોય ને તો. એટલે આપણે હાથીમાં જ છે. અને એને આજ તો વેત નહીં આવે. જો આમાં આ ઝીણકી દાંતી છે ને, આપણે આમાં મોટી દાંતી ફિટ કરવાની છે. મોટી દાંતી તો ક્યાં પડી હે એ જોઈ નહીં, જો એ દેખાય, એ આપણે ફિટ કરવાની છે ને એ તમારા ભાઈ કરેંગા. કેમ કે યાર મારે જ કરવી પડે છે ને. આપણે ક્યાંક પાનું બાનું એક પાના મેળ કરવાનો હોય ખાલી, બાકી તો આપણે બધા પાના પડ્યા હોય, વાંધો નથી. પછી ત્યાં ધીરે ધીરે કરી નાખશું. એટલે વરસાદ આવ્યો હતો ને એટલે કેમ બાકી ગાડી નવી થઈ ગઈ ને. ઓલી આપણે હે ને વરસાદ આવ્યો ને તો આને અંદર પૂરી દીધી. તો આપણે ઓલો ટાંકો છે ને મોટો ટાંકો, એમાંથી આપણે મોટર ચાલુ કરી લઈએ. બે મોટર છે આપણે, એટલે એ કંઈ ઉપાધિને હોય જ નહીં. એ બે ગાડી ધોવાઈ જાય, ધોવી હોય આ ફોર વ્હીલ ધોવી ને તોય ધોવાઈ જાય. એટલે કહું આ ફોર વ્હીલનું નામ અલ્ટો છે, અલ્ટો. પણ આનું નામ કંઈક ચેન્જ કરશું, તમે કોમેન્ટ કરી નાખો આનું નામ શું રાખવું આપણે. ઓલી ગાડીનું નામ તમને ખબર, ઓલી ગાડીનું ખબર છે રામપ્યારીનું. અને આ તો આપણી ગાડી નથી, આ ફૂઈની નીની છે. અને આપણે નીકળી હવે ભાઈબંધની દુકાન ઢારા સોડા બોડા નાંગરી જરીક. પાવર બેંકમાં ત્રણ ખૂટા જ ચાર્જિંગ છે, એટલે આપણે પાવર બેંક ભેગું ભેગું લઈ લે, એમ હોય તો કોઈક દી કામ આવે યાર. આ ટાણે શું કે લાઇટ બાઇટ ના હોય ને હા હજી મેં વરહે હજી જો આ ગાજી જ છે, કારણ એવું કંઈ નથી કે નથી ગાજતો, એ ગાજી હજી કંઈ નક્કી ના હોય, આમાં કંઈ પાછો આવી જાય ને આપણે લાઇટ બાઇટ વહી જાય એવું કંઈ છે નહીં. આપણે જો તમને એક વસ્તુ બતાડો, અહીંયા લેમ્પ હતો ને આપણે કાઢ નાખ્યો ને બેઠકમાં રાખી દીધો. અટાણનો નજારો કેમ હે બાકી જોઈ લ્યો તમે.
આપણે રોડાને બંધ કરી દઈએ ને એને વળી મીંદડા મીંદડા કરી ગયા ને તો દૂધ તો ના પી જાય, એટલે દૂધ તો એ આપણે ફ્રીજમાં બ્રિજમાં પડ્યું હોય તો એ કંઈ આપણે ઉપાધિ છે જ નહીં. આવું કાયમ વાતાવરણ હોય એટલે આમ શું કે આમ તમે જો એક ફેરે જો હું કેવો લાગે નહીં આ વિડીયાની અંદર જો કેવો મસ્ત મજાનો નજારો યાર, મજા આવી ગઈ રીતની. ઠીક છે, એ તો ફિર સે હે ના મિત્રો, એટલે ને પાછા સાટા થવા માંડ્યા, પાછા કોક કોક સાટો પડવા માંડ્યા. અહીંયા જોતા પાણી ભર્યું, મારે આમ ફરી ફરીને જવું જોઈએ. જો પાણી કેમ ભર્યું, આ બધા રમે છે. ઘરેથી નીકળી ગયા ને એટાણ જાય નહીં ભાઈબંધની દુકાનદાર થોડા બોડા પી લઈ. તમે થોડું થોડું પાણી ભર્યું. જો આપણે નીકળી ગયા ને જાય અહીં. આપણે કરશનભાઈની દુકાન આગળ પહોંચી ગયા છે. આપણા કરશનભાઈની દુકાન પહોંચી ગયા આપણે. આપણે પી અટાણ સોડા સ્પ્રાઇટ. અને જો ગટરનો દડો બનાવ્યો, કોક કોક સાટાય આવે છે આમના રસ્તામાં પાણી ભર્યા ક્યાંક ક્યાંક. મિત્રો અટાણ કોક કોક સાટા આવે છે ને હવે આપણે વિચાર્યું કે આપણે નીકળી જઈએ દુકાનની અંદર. આપણે કાંઈ લાલપર ગયા હતા ને તે ત્યાંથી આપણે ચંપલા લીધા છે નવે ના, આપણે ઓલા હતા ને જૂના થઈ ગયા હતા, એટલે આપણે જઈએ ઘરે. જો ઓલા બધા રમે છે, એ બધા રમે છે ક્રિકેટ. મિત્રો હું અટાણે આવી ગયો હું ઘરે ને હવે ચા બા પીને નીકળી વાં, એટલે આપણે જાઉં. જો સા આપણા હાટું થોડોક હોય તો ગરમ કરી નાખે ખાઈ ગયા. પાવર બેંક ને લાઇટ હોય ને તો ચાર્જિંગમાં મૂક દઈ, લાઇટ તો હે એટલે વાંધો નથી. સા થઈ ગયો ગરમ ને પી નાખી. તો ભરલ રીંગણાનું શાક થાય છે, મારી મમ્મી અટાણ બનાવે છે.
કોઈને સેવ ટમેટાનું બનાવ્યું.
બપોરે સેવ ટમેટાનું બનાવ્યું હતું, અટાણે ભરલ રીંગણાનું બનાવી નાખે.
अभी मजा आएगा ना भिड़ो।
ખાવાની મજા આવે પણ મને ખાવાની ના મજા આવીને મજા આવે. મિત્રો હું તો અટાણ જાઉં નથી, આપણે હવે અહીં બેઠા ને પંખો ચાલુ કરીને ગયું કોરો ખાઈને મ્યુઝિક સિસ્ટમ વગાડી ખાઈ લીધું હે કમ્પ્લીટ. ને આપણું આ યુટ્યુબ પ્લે બટન આપણે બનાવેલું હો, આપણે કોક દી નહીં આવે આવું. આમાં આઈફોન દેખાય આપણો, બાકી લાગે ને જો આપણે આ તમને દેખાડી દઉં કાઢીને તો કેમ હે બાકી હે જીણકું કે જો મારે જાય આમ હાથ લગીને જો તો થોડોક પાઇપ મોટો હોત ને તો વળી મોટું બનાવે પીવીસી પાઇપનું. વાહે આપણે હે ને આવું પૂઠા જેવું રાખી દીધું રોગું, ત્યાં વાહે ઓલું ચોંટાડ્યું હતું, આ ધીરે ધીરે ઉખડવા માંડ્યું. હે કાલે જ આપણે આમ ધોયું હતું, કાલ નેવરો હતો ધોઈ નાખ્યું. આપણે કાચ આગળ જાય, લાઈક કરી નાખો, શેર સબસ્ક્રાઈબ કરી નાખો.
થઈ ગયું હવે ને હવે આપણે ખાઈ ખાઈ નાખીને ભૂખ લાગી છે. ઉઠ્યો તો 8:30 વાગે ઉઠ્યો તો અને હવે ખાવાનું ચાલુ કરી દઈ. થઈ ગઈ છે અને જો હું અટાણે આ પંખો ચાલુ કરીને હેને બેઠો હોઉં ને હવા ખાઉં. હવા લાઈટ હોય કે નકર જો ઓલો પંખો ચાલુ જ હતો, એટલે જો અટાણે બેટરી ઉપર હાલે છે. હવે જરીક હવા બવા ખાઈ લે. પંખાને આપણે ગાય ગા બંધ કરી નાખી. મારા મમ્મી અટાણે હે ને શાક બનાવ્યું હે ગુવારનું અને જો લોટલા હાલે હે અટાણના પોરમાં. હું અટાણે જાઉં હું તમને એક વસ્તુ બતાડવા કે આંબામાં આજે ખેરે ઘરની કેરીઓ ખાવા આપણે જડવાની છે નહીં. આજે ખેર આંબામાં એક કેરી નથી. જો આજે ખેર માઠી છે, આજે ખેર કેરીઓ લેવી પડશે, બાકી ઓલી ખેર લેવી ના પડતી. 3 શેર ડોયલું ભરાતી. એ ડોટો બનાવ્યો ને તમને એની તારીખ બતાડી દઉં કે દી આપણે હે ને ઓટાની તારીખે જોઈ લ્યો તમે. આ ઓટો તે દી બન્યો તો આપણે. આ છે આપણા લીંબુ, લીંબુડા જો કોક કોક ઝીણકા ઝીણકા જેવા હે. મેં તો મૂકવા ખાઈ લીધું ને આપણે ટ્રાયફોર્ડથી બ્લોગ બનાવી છે. નળ ફિટ કરવાનો એટલે ગાય આપણે ત્યાં જઈ જો આપણે વાં હે ને મોટર કેવી છે ત્યાં જઈને ખાઈ કરી નાખી. પકડતો જો ઘરનું ગરમ હા વરાર દે બીજી રીતનું ને હાલો ગાય બાથરૂમ બાથરૂમ ખોલીને બેમાં બાકી છે ગાય કરી નાખી. બાથરૂમના નળ બધાય કમ્પ્લીટ કરી નાખ્યા અને હવે આપણે ગાય ખાઈ નાખી. મિત્રો હું આવ્યો તો ટાણ ઝેરામે નાવા, તમે જોઈ શકો છો. જોઈ લ્યો કેમ ઝેરામાં પાણી ભર્યું ને મોટર હાલે એટલે ઉપાધિ નથી. ગાય ગા નાઈ લઈને પછી તમને મળું. Bye bye.
A few moments later.
મિત્રો મેં નાઈ લીધું, જોઈ લ્યો. હવે આજનો બ્લોગ પૂરો કરી દઈને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી જ નાખજો ને મળીએ આપણે બીજા આવા નવા બ્લોગમાં. જોતા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી જ નાખજો. રામ રામ ડાયરા.